અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા વ્યાજખોરોના ચંગુલમાંથી મુક્ત થયેલા લોકોને પગભર કરવા માટે અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો. વ્યાજખોરોના ત્રાસનો ભોગ બનેલા પીડિત પરિવારો માટે લોન મેળાનું આયોજન મોડાસા મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું હતું. મોડાસા મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે યોજાયેલા લોન મેળામાં ખાનગી તેમજ સહકારી બેંકના કર્મચારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પહેલથી વ્યાજખોરીનો ભોગ બનેલા પરિવારજનોને પગભર કરી શકાય તે માટે અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા આ લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં મોટી સંખ્યામાં નગરજનો તેમજ પોલીસના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ બેંકના કર્મચારીઓ જોડાયા હતા. અરવલ્લી જિલ્લા પોલીસ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે કે જો કોઈ વ્યક્તિ વ્યાજખોરનો ભોગ બન્યો હોય તો તાત્કાલિક નજીકના પોલીસ મથકનો સંપર્ક કરીને ન્યાય મેળવી શકે છે.
જેમ કે આપ સૌને ખ્યાલ છે કે અત્યારે ગુજરાત પોલીસ દ્વારા જે વ્યાજખોરો વિરુદ્ધની ઝુંબેશનું આયોજન કરવામાં આવેલું છે, એ અનુસંધાને જ આપણા રેન્જના વડા સાહેબશ્રી અને આપણા અરવલ્લી એસપી, અરવલ્લી જિલ્લાના એસપી સાહેબશ્રી ની સૂચનાથી અલગ અલગ પોલીસ સ્ટેશનમાં લોક દરબારનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં ઘણી બધી અરજીઓ મળેલ છે, ઘણા ઘણા બધા એમાં ઉકેલ પણ આવેલા છે અને સાથે સાથે એના જ અનુસંધાને જે પણ જરૂરિયાતમંદો હોય, પીડિતો હોય કે જેમને જરૂર હોય પૈસાની અન્ય કામો માટે, તો એના માટે આપણે જે સહકારી બેન્કો અને સરકારી બેન્કો છે એના સહયોગથી આજે મોડાસા ટાઉન હોલ ખાતે એક લોન મેળા અથવા તો ધિરાણ મેળા માર્ગદર્શન કેમ્પનું આયોજન કરેલું છે. ઘણી બધી સંખ્યા આવી છે એમાં અને ઘણી બધી એમાં જે બેંકના કર્મચારી પ્રતિનિધિઓ છે એના તરફથી માહિતી પણ આપવામાં આવશે. આપના દ્વારા પણ હું અપીલ કરું છું કે જેને પણ જરૂરિયાત હોય એ અહીં આવે અને યોગ્ય માહિતી લે.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.